શ્રીની કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એક જ છે કે પુરુષોત્તમભાઈ જે રૂપાલા છે, એ રૂપાલા એક એવું વિવાદાસ્પદ ભાષણ કર્યું છે કે અમારા ક્ષત્રિય સમાજની બેનના દીકરીઓ અંગ્રેજો જોડે બેટી વ્યવહારને રોટી વ્યવહાર કર્યો હતો. ઇતિહાસમાં લખ્યું છે કે અંગ્રેજો જોડે કોઈ પણ ક્ષત્રિય રાજાએ કોઈ બેટી વ્યવહાર કે રોટી વ્યવહાર કર્યો નથી. એ રૂપાલાએ ખોટી રીતનું આ ભાષણ કર્યું છે અમારા ક્ષત્રિય સમાજને બદનામ કરવા માટે. આ રૂપાલાને અમે ચેતવણી આપીએ છીએ કે થોડા દિવસમાં માફી તમને માગી છે, પણ બે હાથ જોડી માફી નહીં માગે અને નીચે નમે નહીં તો અમે આવનાર સમયમાં વિધાનસભા સુધી ઘેરાવ કરવા માટે જવાના હોય અને રૂપાલાની ટિકિટ કાપવામાં આવે એવી અમારી વિનંતી છે.
અમે જે આપણે ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં જે આપણે purusotam rupala સાહેબે જે થોડા સમય પહેલાં જે ખોટું અસભ્ય નિવેદન આપ્યું હતું, તેના અનુસંધાનમાં મામલતદારશ્રીને આપણે એક આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આ જે purusotam rupala સાહેબે જે નિવેદન આપ્યું હતું તેના સમક્ષ ચૂંટણી પંચ કડકમાં કડક કાર્યવાહી કરે અને તેમને જે બી કાયદાકીય પગલાં લેવાય, જે બી એફઆઈઆર થવા હોય એ થવા પાત્ર થાય, એના માટે અમે એક જાગૃત યુવા ટીમ અને સમાજને સાથે લઈને એક આવેદનપત્ર આપ્યું છે.